અખાત્રીજ પહેલા સોનાના ભાવમાં જબરદસ્ત ભાવ ઘટાડો થયો છે. બાવીસ એપ્રિલે સોનું એક લાખ રૂપિયા સુધી પહોંચ્યું હતું, ત્યારબાદ સોનાના ભાવ ઘટી રહ્યા છે. ગત અઠવાડિયાની તુલનામાં આજે એટલે કે અઠ્યાવીસ એપ્રિલના સોમવારના રોજ સોનાના ભાવમાં એક હજાર રૂપિયાનો ઘટાડો થયો છે. બાવીસ કેરેટ સોનાનો ભાવ નેવ્યાસી હજાર ચારસો રૂપિયા અને ચોવીસ કેરેટ સોનાનો ભાવ સત્તાણું હજાર પાંચસો રૂપિયા છે. દેશના મુખ્ય શહેરોની વાત કરીએ, મુંબઈ, કોલકાતા, પટના જેવા શહેરોમાં ચોવીસ કેરેટ સોનાનો ભાવ સરેરાશ સત્તાણું હજાર છસો એંસી રૂપિયા પ્રતિ દસ ગ્રામ છે અને બાવીસ કેરેટ સોનાનો ભાવ નેવ્યાસી હજાર પાંચસો પચાસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ છે. હવે દેશની રાજધાની દિલ્હીની વાત કરીએ તો દિલ્હીમાં ચોવીસ કેરેટ સોનાનો ભાવ સત્તાણું હજાર છસો એંસી રૂપિયા અને બાવીસ કેરેટનો ભાવ નેવ્યાસી હજાર પાંચસો પચાસ રૂપિયા છે. વાત અમદાવાદની કરીએ, અમદાવાદમાં ચોવીસ કેરેટ સોનાનો ભાવ સત્તાણું હજાર પાંચસો એંસી રૂપિયા પ્રતિ દસ ગ્રામ છે અને બાવીસ કેરેટ સોનાનો ભાવ નેવ્યાસી હજાર ચારસો પચાસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ છે.